હેલો નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું Kishan Pindariya. આજના સાંજ સુધીના સૌથી મહત્વના સમાચાર આવી ગયા છે, તો જાણી લઈએ કે આજ સાંજ સુધીમાં કેટલા તફાવત થયેલા છે, કેટલા અપડેટ મળેલા છે. જરૂરથી બધી માહિતી આજે આપણે વિડીયોમાં મેળવશું. આ વિડીયોની અંદર આપણે આધાર કાર્ડથી લોન મળશે જે નવી યોજના ચાલુ થઈ છે એની માહિતી મેળવશું. 2028 સુધી મફતમાં અનાજ આપવામાં આવશે એની પણ માહિતી મેળવશું. ખેડૂતોને દિવસે હવે વીજળી આપવામાં આવશે એની પણ માહિતી મેળવશું. આયુષ્યમાન કાર્ડમાં વધારો કરવામાં આવ્યો છે એ પણ જરૂરથી માહિતી મેળવશું. ખેડૂતોને તાડપત્રીની નવી યોજના બહાર પાડવામાં આવેલી છે જેના ઉપર 75%ની સહાય આપવામાં આવશે, તો એની પણ વાત કરશું. અને ટ્રક ડ્રાઈવરોની જે હડતાલ હતી એના ઉપર પણ વાત કરશું અને દ્વારકા માટે પણ ખાસ મોટા અપડેટ છે તો એની પણ જરૂરથી વાત કરશું. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે શું રહેલા છે સમાચાર આજે. ખેડૂતો માટે નવી યોજનામાં વાત કરીએ તો તાડપત્રીની ખરીદી પર 1875 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ગુજરાતના ખેડૂતોને તાડપત્રીની ખરીદી ઉપર મળશે સહાય. ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને છેલ્લી તારીખની જો વાત કરીએ તો 22 જાન્યુઆરી છે તે છેલ્લી તારીખ નક્કી કરવામાં આવેલી છે. કેટલી સહાય મળશે એની વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે લોકો છે એના માટે 75% અથવા તો 1875 રૂપિયા, આ બંનેમાંથી જે ઓછું હશે તે સહાય મળશે. અને જો સામાન્ય ખેડૂતોની વાત કરીએ તો 50% અથવા તો 1250 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. કઈ રીતે તમે ફોર્મ ભરી શકો એની વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. વહેલા તે પહેલાના ધોરણે હશે, જરૂરથી જઈ અને તમામ ખેડૂત મિત્રો ફોર્મ ભરી દે. તો આ હતી આજની પહેલી અપડેટ. બીજી અપડેટની વાત કરીએ તો ખેતરના રીસર્વેને લઈને અપડેટ આવી રહ્યા છે. રીસર્વેનો જે સમયગાળો હતો એની મર્યાદામાં વધારો કરવામાં આવેલો છે. ખેતરના રીસર્વે બાદ ક્ષતિ સુધારણાના જે સમયગાળામાં વધારો કરવામાં આવેલો છે. જે ખેડૂતોના ખેતરોમાં ભૂલો રહી ગઈ છે, નામોમાં ફેરફાર છે, નામ નીકળી ગયા છે, ક્ષેત્રફળ ઘટી ગયા છે, નકશામાં ફેરફાર થઈ ગયો છે, કબજામાં ફેરફાર થઈ ગયો છે, આવા બધા જે ક્ષતિઓ રહી ગઈ છે એના સુધારણા માટેની સમય મર્યાદામાં વધારો કરવામાં આવેલો છે. આની પહેલાં 31 ડિસેમ્બર 2023 સુધીની મર્યાદા હતી અને એ વધારી અને હવે 31 ડિસેમ્બર 2024 સુધીની મર્યાદા કરી દેવામાં આવેલી છે. તો કોઈ ખેડૂતોના ખેતરમાં કાંઈ પ્રોબ્લેમ હોય, નકશામાં પ્રોબ્લેમ હોય તો જરૂરથી જઈ અને અરજી કરી દેજો. 31 ડિસેમ્બર 2024 સુધી આ યોજના છે લાગુ કરવામાં આવશે. આગળ વાત કરીએ આધાર કાર્ડને લઈને મહત્વની યોજના બહાર પાડવામાં આવેલી છે. હવે આધાર કાર્ડ ધારકોને આધાર કાર્ડ ઉપર 20,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. કોઈ પણ જાતના બીજા ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવાના નહીં રહે, માત્ર અને માત્ર આધાર કાર્ડનો ઉપયોગ કરી અને તમે આ લોન મેળવી શકશો. પહેલા વર્ષે તમને 10,000ની લોન આપવામાં આવશે અને એ જ રીતે બીજા વર્ષે તમને 20,000 રૂપિયા સુધીની લોન કોઈ પણ ડોક્યુમેન્ટ વિના માત્ર આધાર કાર્ડનો ઉપયોગ કરી અને તમારા વ્યવસાયને આગળ વધારવા માટે આપવામાં આવશે. ખાસ કરી અને આ લોન છે નાના અને મધ્યમ વર્ગના લોકોને આપવામાં આવશે.
એ જ રીતે આગળ વાત કરીએ, ટ્રક ચાલકોની જે હડતાલ હતી એનો સુખદ અંત આવી ગયો છે. હિટ એન્ડ રન કેસ માટેના નવા કાયદાને લઈ અને સરકાર અને ટ્રાન્સપોર્ટરો વચ્ચે સુખદ સમાધાન થઈ ગયા છે, જેમાં ટ્રક ચાલકોની જીત થઈ છે. હિટ અને રનનો જે નવો કાયદો લાગુ કરવામાં આવ્યો હતો એ હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવ્યો છે. અને આ કાયદાની જો મિત્રો ડિટેલમાં વાત કરીએ તો જો કોઈ ટ્રક ડ્રાઈવર છે એ કોઈ વ્યક્તિને કચડી અને ફરાર થઈ જાય છે તો 10 વર્ષ સુધીની જેલ અને 7 લાખનો દંડ ફટકારવામાં આવશે એવી એક નવી જોગવાઈ કરવામાં આવી હતી અને એના પર ટ્રક ચાલકો દ્વારા છે તે હડતાલ કરવામાં આવી હતી અને એ હડતાલનો સુખદ અંત આવ્યો છે, જેમાં ટ્રક ચાલકોની જીત થઈ છે. એ જ રીતે આગળ વાત કરીએ, ખેડૂતોને મળશે દિવસે વીજળી. 2024ના અંત સુધીમાં એટલે કે ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને હવે દિવસે વીજળી મળી જશે. તાજેતરમાં મોડાસાની એક સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે ખેડૂતોને રાત્રે ખેતરમાં જવાની જરૂર નહીં પડે. પાણી વાળવા માટે જે રાત્રે વીજળી આપવામાં આવતી એ ડિસેમ્બર 2024 સુધીમાં દિવસે કરી દેવામાં આવશે અને ખેડૂતોને હવે દિવસે વીજળી આપવામાં આવશે. એ જ રીતે આગળ વાત કરીએ, રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટા એવા સમાચાર સામે આવી રહ્યા છે. હવે રેશન કાર્ડ ધારકોને 2028 સુધી મફત અનાજ આપવામાં આવશે. મોદી સરકારનો રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટો નિર્ણય છે. હવે રેશન કાર્ડ ધારકોને 2028 સુધી એકદમ મફત અનાજ આપવામાં આવશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત મફત અનાજ આપવામાં આવતું હતું. આ યોજના કોરોના કાળમાં ચાલુ કરવામાં આવી હતી અને આ યોજનાની અંદર ઘઉં, ચોખા જેવા અનાજ વિનામૂલ્યે આપવામાં આવતા હતા અને આની અંદર 5 વર્ષનો વધારો કરી અને 2028 સુધી વધારો કરી દેવામાં આવ્યો છે, જેના અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકોને 2028 સુધી એકદમ મફત અનાજ આપવામાં આવશે. એ જ રીતે આગળ વાત કરીએ દ્વારકાની. દ્વારકાના શિવરાજપુર બીચના દરિયામાં બનશે એક્વેરિયમ. ગુજરાતના પ્રખ્યાત પ્રવાસન સ્થળ એવા દ્વારકાનું શિવરાજપુર બીચ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે, ત્યારે રાજ્ય સરકાર પણ દ્વારકાના ટુરિઝમને વિકસાવવા માટે નવો પ્રોજેક્ટ લઈને આવી ગઈ છે. ગુજરાતના દરિયામાં એક્વેરિયમ બનાવવામાં આવશે, જે ખાસ કરી અને શિવરાજપુર બીચનો જે દરિયો છે એના વાઘ છે એ વાઘની અંદર એક્વેરિયમ બનાવવામાં આવશે, જેથી લોકો દરિયાઈ જીવોને એકદમ નજીકથી નિહાળી શકશે. દ્વારકા માટે ખૂબ જ મોટા અપડેટ આ કહી શકાય. એ જ રીતે આગળ વાત કરીએ, 75 લાખ મહિલાઓને મળશે મફત ગેસ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના જે છે એમાં ખૂબ જ મોટો એવો અપડેટ આવી ગયો છે. કેન્દ્રની મોદી સરકાર દ્વારા દેશની 75 લાખ મહિલાઓ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. કેબિનેટની બેઠકમાં ઉજ્જવલા યોજનાના બીજા તબક્કાની મંજૂરી આપી દેવામાં આવી છે, જે અંતર્ગત 75 લાખ નવા એલપીજી કનેક્શનોનું મફત વિતરણ કરવામાં આવશે. હાલમાં મિત્રો વાત કરીએ તો 9.60 કરોડ મહિલાઓ આ યોજનાનો લાભ લઈ રહી છે, જેમાં 75 લાખનો વધારો થશે અને આમ એલપીજીના કુલ મફત કનેક્શનોની જો વાત કરીએ તો આંકડો 10 કરોડને પાર થઈ જશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈ અને ખૂબ જ મોટો એક આ નિર્ણય કહી શકાય.
એ જ રીતે આગળ વાત કરીએ, આયુષ્માન કાર્ડને લઈને ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે અંતર્ગત દર્દીના હોસ્પિટલનો 5 લાખ સુધીનો તમામ ખર્ચ આજ સુધી સરકાર ભોગવતી હતી, જેની અંદર તાજેતરની અંદર 5 લાખ રૂપિયામાંથી 10 લાખ રૂપિયા જે છે મર્યાદા કરવામાં આવી હતી અને આ મર્યાદા માત્ર ગુજરાત માટે લાગુ કરવામાં આવી હતી. હવે દર્દીના 15 દિવસનો તમામ ખર્ચ છે એ પણ સરકાર ભોગવશે. તો આયુષ્માન કાર્ડને લઈને ખૂબ જ મોટા સમાચાર કહી શકાય. એ જ રીતે સમાચારમાં આગળ વાત કરીએ તો નવા આધાર કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવું આધાર કાર્ડ જો હવે તમારે બનાવવું હશે તો એની જે પ્રોસેસ છે એને લંબાવી દેવામાં આવે છે. હવેથી નવા આધાર કાર્ડ પર પાસપોર્ટની જેમ રાજ્ય સરકાર દ્વારા વેરિફિકેશન કરવામાં આવશે અને તમારું એક નવું આધાર કાર્ડ બનાવવા માટે 180 દિવસ જેટલો સમય પણ લાગી શકે છે. આ જે નવો સુધારો છે તે 18 વર્ષથી ઉપરની વયના લોકો માટે ખાસ તો અત્યારે લાગુ કરવામાં આવેલો છે. તો આ હતા આજના સૌથી મહત્વના ખેડૂતોને લગતા સમાચાર. આશા કરું છું કે વિડીયોમાંથી કંઈક માહિતી જરૂરથી મળી હશે, એટલે વિડીયોને લાઇક આપી દેજો. ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવી ખૂબ જ ઉપયોગી અવનવી માહિતી તમને આપણા ચેનલ ઉપરથી હરરોજ જોવા મળતી રહેશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.